રાજકોટ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાએ હાઇકમાન્ડ અને નિરીક્ષકો પાસે પ્રમુખની જવાબદારીમાંથી નિવૃત્ત કરો તેવી માંગ કરી.
ધોરાજીના હિરપરાવાડી વિસ્તારમાં આવેલી શેનવાડી ખાતે આજરોજ હરીશ મીણા, એઆઈસીસી નિરીક્ષક મારવીજી, એઆઈસીસી સેક્રેટરી અમૃતલાલ વારતોરિયા, પીસીસી નિરીક્ષક ધર્મેન્દ્રસિંહ પરમાર, પીસીસી નિરીક્ષક લલિતભાઈ વસોયા, રાજકોટ જિલ્લા પ્રમુખની ઉપસ્થિતિમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો અને ધોરાજીના કોંગ્રેસના કાર્યકર્તા અભિયાનમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત કરવા માટે પાયલોટ પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના નગર અને જિલ્લા થઈને 41 જેટલા જિલ્લાઓમાં એઆઈસીસીના એક પ્રભારી અને પીસીસીના ચાર પ્રભારી સહિતના સૌ આગેવાનો દ્વારા આખા ગુજરાતની અંદર તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં ફરી કોંગ્રેસના કાર્યકર્તાઓનો શું અભિપ્રાય, સંગઠન માટે શું સુઝાવો છે, કઈ રીતે પાર્ટીને મજબૂત કરી શકાય તે માટે કાર્યકર્તાઓના વ્યક્તિગત સુઝાવો સાંભળવામાં આવ્યા હતા. અને રાજકોટ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ લલિતભાઈ વસોયાએ જણાવ્યું હતું કે પાર્ટીના નિરીક્ષકો, પાર્ટીના હાઈકમાન્ડ પાસે જિલ્લા પ્રમુખ તરીકે મને નિવૃત્ત કરો, હું મારા મત વિસ્તારની અંદર અને કાર્યકર્તાઓને સાથે રાખી સંગઠન મજબૂત કરવા માટે, લોકોના પ્રશ્નો માટે અવાજ ઉઠાવવા માટે લડવા માંગુ છું, તેવું લલિતભાઈ વસોયાએ ન્યૂઝ ચેનલ સાથે વાતચીતમાં જણાવ્યું હતું.
जो लोग आ रहे हैं वो आपकी सफलता का 5 साल के कार्यकाल का परिणाम है। आप लोगों से जुड़े हुए हो, जनता की सुनते हो। अब चूंकि आपने निर्णय कर ही लिया सार्वजनिक रूप से कि मुझे नहीं रहना, तो आप बताइए, सब लोग बताएं किसको बिठाएं। काम बहुत जरूरी है। जैसे अमित भाई बता रहे थे, सेना तैयार है, तो सेनापति तो हो। सेनापति क्यों जरूरी है? महाभारत के युद्ध में जिसका बीजेपी वाले बार बार जिक्र करते हैं कि भगवान कृष्ण उनके साथ है। बड़ी सेना किसकी थी? कौरवों की। बड़े राजा, गुरु सब उनके साथ थे। पांडवों की सेना छोटी थी, पर सेनापति बड़े काबिल थे, भगवान कृष्ण थे। यही हुआ। औरंगजेब की और शिवाजी की लड़ाई हुई, सेना किसकी बड़ी थी?